ઠાસરા તાલુકાના વાડદ ગામના સલીમિયા શેખ આણંદથી ઠાસરા પરત જઈ રહ્યા હતા ત્યારે ડાકોર રોડ ઉપર તેઓને સોનાની બ- બે બંગડીઓ અને રોકડ રકમ ભરેલું પાકીટ રસ્તામાં પડી જતા એ પર્સ ખાંખળપુરના ઉપેન્દ્રકુમારને મળતા તેઓએ પાકીટના મૂળ માલિક સલીમભાઈને શોધી કાઢી સોનાની બંગડીઓ અને રોકડ રકમ ભરેલું પાકીટ પરત કરી એક પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઉમરેઠ ડાકોર રોડ પરથી ખાખણપુરા રોડ ઉપર એક બિનવારસી પાકીટ પસાર થતા કાર ચાલકને મળતા ઈમાનદારી બતાવી માનવતા મહેકાવી ઉત્તમ દાખલો પૂરો પાડવામાં આવ્યો હતો. કાર ચાલક ઉપેન્દ્રકુમાર ખાખણપુરા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે રોડ ઉપર એક બિનવારસી લેડીઝ પર્સ મળી આવ્યું હતું, જેથી તેઓએ કાર થોભાવી લેડીઝ પર્સ લઈ તેની તપાસ કરી હતી, જેમાં કિંમતી સોનાની બંગડીઓ અને એક પર્સ પણ અને તેમાં આધાર કાર્ડ અને અન્ય પુરાવા મળી આવ્યા હતા. જેમાં સલીમભાઈ શેખ નામના મૂળ ઠાસરા તાલુકાના વાડદ ગામના વ્યક્તિનો સંપર્ક અને નંબર મળી આવતા તેઓ તુરત જ ઓળખ મેળવી તેના મૂળ માલિક સલીમ શેખ કિંમતી મત્તાનું પર્સ પરત આપ્યું હતું. ખાખણપુરાના રાજપૂત સમાજના ઉપેન્દ્રકુમારે રૂબરૂ મળી મહિલાનું પર્સ અને કિંમતી સામાન પરત કરી માનવતા મહેકાવી હતી.
લેડીઝ પર્સ આપી એમણે, એ બાબતે હું એટલું જ કહેવા માગું છું કે આવા માણસો જ્યાં સુધી છે ત્યાં સુધી માણસાઈનો નાતો કોઈ તોડી શકવાનું નથી અને ખરેખર આવા જ માણસો એકતાને જિંદા રાખશે. મને એટલું ગર્વ છે કે મને એમણે પછી હું કહું છું કે હવે આપણો નાતો આ છેક સુધી રહેશે એમ.
ચોક્કસ.
પર્સમાં શું શું હતું?
પર્સમાં મારી મા માટે કલ મેં સોનાના કચરાની પેલી બંગડી બનાવેલી એ હતી, મારી મિસિસના આધાર કાર્ડ ને એનું બસ પાસ હતો અને મારી છોકરીનું I card હતું કોલેજનું અને કમસે કમ થોડાક બારસો પંદરસો રૂપિયા જેવા હતા ટોટલ. ટૂંકમાં મારી લગભગ સાત આઠ હજાર જેટલી વસ્તુ બધી ટૂંકમાં રોકડ રકમને એટલું બધી બંગડીને બધું એનું હતું, એટલું મને ખૂબ ગર્વ છે એમ.
બસ, હું મેડિકલ લેવા જતો હતો ગોળી લેવા મારા ફાધરની, અને મને મળ્યું એટલે કંઈક પડ્યું છે એવું લાગ્યું હતું, તો મેં જોયું તો પર્સ હતું, તો પર્સમાં અંદર કિંમતી દાગીના હતા અને એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ, થોડા ઘણા પૈસા હતા. તો મેં જોયું તો પછી અંદર મેં એમના આઈડેન્ટિટી કાર્ડ હતો, તો એમાં મોબાઈલ નંબર હતો, તો જેથી મેં એમને કોન્ટેક્ટ કર્યો અને કહી દીધું કે ભાઈ, તમારી આ રીતનું તમારી કિંમતી સામાન જે પડી ગયો છે મને મળ્યો છે અને તમે લઈ જાઓ.